14 એપ્રિલે સમગ્ર દેશમાં બાબા સાહેબ ડોક્ટર આંબેડકરની જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. 134 વર્ષ પહેલા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ થયો હતો, જેઓ બંધારણ ઘડવૈયા કહેવાયા અને દેશને એક નવી સિદ્ધિ તરફ જવા માટેનો માર્ગ બતાવ્યો. ડોક્ટર આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે અમદાવાદ સહિત રાજ્યભરમાં અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે પૂરા દેશમાં અને વિશ્વમાં અનેક જગ્યાએ ભારત રત્ન એવા મહામાનવ અને બંધારણના ઘડવૈયામાં જેમનું ખૂબ મોટું યોગદાન છે એવા બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે આજે ખેરગામ તાલુકાની અંદર જે ભેરવી ચોકડી કહેવાય એ સર્કલ ઉપર જે બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે એ પ્રતિમા આગળ બધા જ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આજે 134મી જન્મ જયંતિ જે છે એમને હાર તોરા કરીને એક સાચી શ્રદ્ધાંજલિ પણ આપી અને બાબા સાહેબ આંબેડકરે જે રીતે સંવિધાનો આપણને આપ્યા છે એ સંવિધાનો સાથે દેશ સારો વિકાસ કરે અને એક કાર્યકર્તા તરીકે એમાંથી આપણે બધા સૌ પ્રેરણા લઈએ એ પ્રકારની વાતો પણ અહીંયા કરવામાં આવી છે. ફરીવાર આજે 134મી જ્યારે જન્મ જયંતિ છે ત્યારે ચોક્કસ બાબા સાહેબની જે કંઈ એમણે આપેલી એક સંવિધાનના જે એક બંધારણના રૂપમાં એ ચોક્કસ એ જ પ્રેરણાથી અમે આગળ વધીશું. ધન્યવાદ.
તમામ સમાજના આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ આદરણીય ભાવનાબેન અને બીજા દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને એ કાલે 13મીની સંધ્યાએ એને મૂર્તિ પૂજન કર્યું, સાફ સફાઈ કરી અને આજે 14મીના દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. કેમ કે બાબા સાહેબ આંબેડકરે દેશનું જે બંધારણ ઘડ્યું એ બંધારણને અનુલક્ષીને આપણા યશસ્વી અને યુગ પુરુષ મોદી સાહેબે, આપને ખ્યાલ હોય તો સુરેન્દ્રનગરમાં હાથીની અંબાડી ઉપર એ બંધારણને લઈને આખા વિશ્વને ખ્યાલ આવે એવું બંધારણની પૂજા અર્ચના કરી હતી. એ નિમિત્તે આજે અહીંયા અમે આ રાધનપુર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલમાલા અર્પણ કરીને અમે આ કોંગ્રેસ વાળાને જડબાતોડ જવાબ આપવા માંગીએ છીએ. એ લોકો એમ કહે છે કે બાબા સાહેબ, અરે બાબા સાહેબ તો અમારા છે અને અમે બાબા સાહેબને માનનારા માણસ છીએ. અમે તો જન જનને માનનારા માણસ છીએ. બાબા સાહેબને કેમ ના માનવા જોઈએ ભલા માણા? કેમ કે આખા દેશ દુનિયાનું બંધારણ ઘડ્યું અને બંધારણને આપણે બધા માનીએ છીએ, જાણીએ છીએ કે મોદી સાહેબ જ્યારે સૌ પ્રથમ ચૂંટાઈને બે
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે ખાંભા મામલતદાર ઓફિસ, પોલીસ સ્ટેશન તેમજ તાલુકા પંચાયત કચેરીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી અને એમની જન્મજયંતિ ધામધૂમપૂર્વક ઉજવેલ છે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય સંવિધાન. આજે ભારત રત્ન મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ હોય તે નિમિત્તે આજે ખાંભા મામલતદાર ઓફિસમાં તથા દરેક વહીવટી વિભાગની ઓફિસમાં દરેક પ્રમુખ શ્રી તથા તેમજ દરેક આગેવાનોએ ફૂલહાર કરી બાબા સાહેબને આંબેડકર જન્મ જયંતિ મનાવવામાં આવેલી. બસ વિશેષ આજના આંબેડકર જયંતિના દરેક દેશવાસીઓને આંબેડકર જયંતિની શુભેચ્છા. જય ભીમ, નમો બુદ્ધાય.
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના 134મી જન્મજયંતિ નિમિત્તે ખાંભા તાલુકાની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતની અંદર ફુલહાર કરી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આજે ફુલહાર કરી અને ખાંભા ગામના અનુસૂચિત જાતિ સમાજના તમામ લોકો, આગેવાનો ભેગા મળી અને તાલુકા પંચાયત, મામલતદારની અંદર આજે જે કર્મચારીઓએ અમને શરબત, પાણી પાઈ અને સ્વાગત કરી અને અમને માન સન્માન આપી તેમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
134મી જન્મજયંતિ પ્રસંગે સૌ પ્રથમ તો હું સર્વે સમાજને શુભેચ્છા પાઠવું છું અને આજ ભરવાડી દરવાજા આંબેડકર ચોકમાં એક ભવ્ય બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. અમારા આંબેડકર યુવક મંડળના આદ્ય સ્થાપક એવા અશ્વિનભાઈ સિંધવ અને તેમના માતુશ્રીના હસ્તે આ પ્રતિમાનું આજ અનાવરણ કર્યું અને આજ આનંદના દિવસે અમે આંબેડકર યુવક મંડળ ફરી એકવાર વિરમગામ દરેક સમાજને શુભેચ્છા પાઠવીએ છીએ.
जब तक सूरज चांद रहेगा, આજ રોજ ભરવાડી દરવાજા અંદર આંબેડકર યુવક મંડળ તરફથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની દેશ નહીં પણ વિશ્વભરમાં જ્યારે 134મી ભવ્ય જન્મ જયંતિ ઉજવાઈ રહી હોય ત્યારે આજરોજ આપણા યુવક મંડળના સ્થાપક શ્રી સ્વર્ગસ્થ અશ્વિનભાઈ વિરમજીભાઈ સિંધવના સ્મરણાર્થે તેમના માતુશ્રી લક્ષ્મીબેન તેમજ તેમના પુત્રો અજયકુમાર, અશોકભાઈ તેમજ તેમના ભાઈ શ્રી હિતેશભાઈ વિરમજીભાઈ સિંધવ તરફથી બાબા સાહેબ આંબેડકરની ફોટા ફ્રેમનું જે અનાવરણ કરવામાં આવ્યું તે બદલ અમો સમાજ દ્વારા તેમજ ભરવાડી દરવાજા આંબેડકર યુવક મંડળ તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
બોલો. જય ભીમ, જય ભીમ, નમો બુદ્ધ. આજ રોજ ભરવાડી દરવાજા અંદર આંબેડકર યુવક મંડળ તરફથી જે ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો ભવ્ય પ્રોગ્રામ અને એમની જન્મજયંતિ નિમિત્તે અમે અત્રે ઉપસ્થિત થયા છીએ, તો હું સર્વે આંબેડકર યુવક મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સર્વે ભાઈઓ બીસી, એસસી, એસટી અને ઓબીસી દરેક કોમ્યુનિટી એક થઈ અને બાબા સાહેબનો આજે જે ભવ્ય પ્રોગ્રામ જન્મજયંતિ ઉજવવામાં આવી છે એ નિમિત્તે બોલો જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય.